જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ધોરણ બારમાં તમારા વાર્ષિક હિસાબો, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, બરોબર છે, એની એક ટ્રીક આપવાનો છું, બરોબર છે. આપણે અગિયારમાંથી અગિયાર નથી જોતા, આપણે સાતમાંથી આઠ જોઈએ એવા વિદ્યાર્થીઓ માટે આ જે છે વગર મહેનતે, બરોબર છે, એવી ટ્રીક આપવાનો છું. બીજી વસ્તુ, જો તમને આવા વીડિયો જોઈએ તો આમાં મને સારો રિસ્પોન્સ જોઈએ, લાઇક શેર સબસ્ક્રાઈબનો સારો રિસ્પોન્સ જોઈએ, બરોબર છે. લાઇક તમારે ટાર્ગેટ બાર્ગેટ નથી આપતો, પણ સારો રિસ્પોન્સ આપશો તો આવા જ વીડિયો હું તમને પ્રોવાઈડ કરતો રહીશ, તો બરોબર છે. ચાલો શરૂઆત. ઓકે, સો હવે આપણે ડિસ્કસ કરવાના છીએ કે આઠ માર્ક્સ તમને કઈ રીતે સરળ મળે. હવે જો સૌથી પહેલાં આપણે બેઝિકથી સ્ટાર્ટ કરીશું, ટાઈમ પણ તમારે બચાવવાનો છે અને ફાસ્ટ ગણવાનું છે. જો અહીંયા તમને I think હા બરોબર દેખાય છે. ચલો હવે જો તમારે જે છે ઘણા સ્ટુડન્ટ ખાતા દોરવામાં ટાઈમ વેસ્ટ કરતા હોય છે પોતાનો. શું કરતા હોય છે? ખાતા દોરવામાં. અલા ભાઈ, ખાતા દોરવામાં શું ટાઈમ વેસ્ટ કરવાનો? ખાતામાં તમારે જે છે આવું નહીં, પહેલાં આડી લીટીઓ જે કરતા હો ને તમે નીચે ખાતા બંધ કરી દેતા એવું નહીં કરવાનું, બસ ખાલી આ લીટીઓ જ કરી દેવાની, ખાલી ખાના પાડવાના છે આપણે. જો અહીંયા મેં ક્યાંય બંધ કર્યા નથી ઉપર નીચેથી ખાતા, અહીંયા આ બાજુ બંધ કર્યા નથી, આ બાજુ બંધ કર્યા નથી. બીજી વસ્તુ, ઘણા સ્ટુડન્ટ કંજૂસી કરતા હોય છે, શાની વેપાર ખાતું અડધું બનાવે, એની નીચે નફા નુકસાન, મતલબ એમને એક્સપિરિયન્સ હોય, નો ડાઉટ તમારો એક્સપિરિયન્સ હોય કે દાખલાની રકમ નાની છે તો એ હિસાબે બનાવો, પણ નહીં, આપણે કંજૂસી નહીં કરવાની. આપણે આખા પેજમાં એકમાં વેપાર ખાતું, આ બાજુ નફા નુકસાન ખાતું, નફા ખાતું, મૂડી ખાતા અને આપણું પાકું સરવૈયું, આખું આનું એક પેજ, આ બે પેજમાં ભલે કેટલું મોટું હોય, આ બંને એકમાં જ આવવા જોઈએ. ઓકે, સેમ વસ્તુ આ આખા પેજમાં આવવું જોઈએ, કેટલું નાનું હોય આ પણ આખા પેજમાં જ રાખવાનું, ભલે કેટલું એ નાનું હોય. ઓકે, ચલો આ મેં તમને સમજાવી દીધું, બરોબર છે. ખાતા બંધ પહેલાં નહીં કરવાના, બહુ ઝડપથી આ એને તમારું ગણીને તમારા ત્રીસ સેકન્ડમાં બધું થઈ જશે. હવે બીજી વસ્તુ, ઘણા સ્ટુડન્ટ જે છે આ સવાલ ઘણી વાર જતો હોય થતો હોય છે કે ભાઈ શું વેપાર ઉપર એવું લખીએ કે ભાઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, આવું લખવું જરૂરી છે ટાઇટલમાં? તમારો બહુ મોટો ક્વેશ્ચન. તો કે ના, બરોબર, ખાલી તમે વેપાર ખાતું લખીને આવો ચાલે. આઈ રિપીટ, હવે જો કેટલાય સ્ટુડન્ટના શિક્ષકો, જો ભાઈ હવે તમારે તમને શિક્ષકને માનવું છે કાં તો મારું માનવું છે એ ડિપેન્ડ કરશે તમારા ઉપર, બરોબર છે. મારો લાઈવ એક્સપિરિયન્સ છે અને મેં ઘણા સ્ટુડન્ટને સલાહ કરી છે, એ પણ લખી આવ્યા છે, કોઈ ફરક નથી પડ્યો, બરોબર છે. તો વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, ખાલી આવું ટાઇટલ માલો ચાલે. આ બાજુ ઉધાર, આ બાજુ જમા, પછી જે બેઝિક વિગત રકમ, વિગત રકમ, સિમ્પલ આટલું તમે કરો તો બરોબર છે, કોઈ ફરક પડવાનો નથી. ઓકે, ચલો, તો આમ તમારો બહુ મોટો ક્વેશ્ચન છે એ મેં સોલ્વ કરી દીધો. હવે તમારે આઠ માર્ક્સ લાવવાના છે. મેઇન અહીંયા તમને માર્ક્સ શાના મળે ખબર છે? એન્ટ્રીના માર્ક્સ મળતા હોય છે. આપણું અકાઉન્ટ આના કારણે બહુ ફેમસ છે. તો જો સૌથી પહેલાં પાંચ વસ્તુઓ ઉતારી દેવાની જે આપેલી જ હશે, એન્ટ્રીના માર્ક્સ. જો સૌથી પહેલાં અહીંયા આવશે ખરીદી, ઉતારી દેવાની, આપેલી હશે, બરોબર છે. પછી આ બાજુ શરૂઆતનો સ્ટોક આપેલો હશે, ઓકે, શરૂઆતનો સ્ટોક એ પણ ઉતારી દેવાનો. આ બાજુ વેચાણ, આ ત્રણ, ચોથું મૂડી અને ઉપાડ. મૂડી આ બાજુ આવશે, બાકી આગળ લાવ્યા જે હોય, અને બાકી આ બાજુ ઉપાડ ખાતે, બરોબર, જે હોય. પાંચ તો જે છે તમારે લખવાનું જ, આની એન્ટ્રી મળી જશે. હવે જો આ ચાલુ ખાતા હોય તો મૂડી અહીંયા લખવાની, કોઈ ફરક નથી પડતો. હા, એક બીજી વસ્તુ, ચાલુ ખાતા આપેલા હોય તો મૂડી ખાતા બનાવવાના નહીં. ઘણી ચોપડીઓમાં આપેલું છે અને ઘણા શિક્ષકો સમજાવે છે, પણ આ મારી એક્સ્ટ્રા સલાહ છે કે મૂડી ખાતા નહીં બનાવવાના. જે મૂડી આપી હોય ડાયરેક્ટ લખી દેવાની, ચાલુ ખાતાની બાકી હોય અહીંયા ઉતારી દેવાની. ઓકે, બરોબર છે. આ મેં તમને સમય પાંચ એન્ટ્રીઓ મિનિમમ કરવાની. હવે તમને જો આ જો હવે તમે ને તમે અલગ અલગ મેથડ હોય, પહેલાં શિક્ષકો, ઘણા શિક્ષકો હવાલાથી શરૂ કરતા હોય કે ભાઈ હવાલા પહેલાં ગણો પછી એન્ટ્રીઓ, અને બેસ્ટ મેથડ હું પણ એ રીતે શીખવાડું છું. પછી તમારે એન્ટ્રીઓ કરવાની જે બાકી રહેતી હોય. પણ ઘણા શિક્ષકોની એ પણ મેથડ છે કે હવાલાની હિસાબે કાચા સરવૈયામાં ટીક કરી દે. તો જો મારા હિસાબે એમાં એને વધારે ટાઈમ જાય, બરોબર? સિમ્પલ સમજો, એમાં કેમ વધારે ટાઈમ જાય એનું પણ એક લોજિક છે. ટીક કરવામાં ટાઈમ નહીં જાય મારા ભાઈ, ટીક કરવામાં ટાઈમ તો જશે જ. ઓકે, જો જેમ કે હું તમને આ એક્ઝામ્પલ આપું, જો આ એક બુકમાં આ જો આ રીતે, જેમ કે જો અહીંયા લખ્યું હોય ને વેપ, ઓકે, તમને દેખાતું હોય તો વેપાર ઉધાર, વેપાર ઉધાર જમા, વેપાર ઉધાર, વેપાર ઉધાર, વેપાર ઉધાર, આ બધું બરોબર છે. એમ લખવા બેસે, પછી આમ ઘણા ટીક કરતા હોય, જેમ કે આ ટીક કરેલું છે, ઓકે, આ ટીક કરેલું છે. તો એમ નહીં કરવાનું. મારા હિસાબે તમને શું કરવું જોઈએ, બરોબર છે? ફરીથી જો ડાયરેક્ટ સ્ટાર્ટ કરો અહીંથી. આમાંથી તમને છમાંથી જે પણ હવાલો આવડતો હોય, હું એવું નથી કહેતો નથી આવડતો, જેમ કે આ સ્ટોકની કિંમત ચાલીસ આપે, એનું બજાર કિંમત વીસ ટકા ઓછી, તમને ખબર છે ઓછી કિંમત આવે, ચાલીસમાં વીસ ટકા માઇનસ કરી, અહીંયા આખો સ્ટોક પાછળ આખો સ્ટોક, સિમ્પલ. પછી જો બીજું શું કીધું, એક હજારનો માલ હતો, ખરીદ ભરતીઓમાં નોંધવાનું રહી ગયું છે. ખરીદ એક હજારનો માલ મળ્યો હતો, પરંતુ ખરીદીનું ભરતીયું ખરીદ નોંધમાં લખવાનું, એટલે ખરીદી બાકી છે. હવે સપોઝ કરો આ નથી આવડતો, ચલો હું નથી ગણતો, સપોઝ હા આવડે છે પણ નથી આવડતો, ચલો ગણી લીધું. ભાગીદારને મૂડી પર વ્યાજ દસ ટકા ઉપાડો, અચ્છા આ મને આવડે છે, તો મેં શું કરી દીધું, અહીંયા વ્યાજ કર્યું, આની અહીંયા એન્ટ્રી, આની અહીંયા એન્ટ્રી, બરોબર? એટલે મેં તમને કીધું હતું બે. ઓકે, ચલો મેં બીજો જવા દીધો છે. પછી જો ગાલખાત અનામત ત્રણ હજારની જોગવાઈ દેવાદાર પર હટાવવાનો, અચ્છા આ પણ મને અઘરું લાગે છે, આને પણ હટાવી દીધું, ચલો ઇગ્નોર કરો. શિવે એક હજારનો માલ અને શંકરે બે હજારનો માલ અંગત વપરાશ માટે લીધો, અચ્છા આ ઉપાડ છે, આ મને આવડે છે, મેં ઉપાડમાં નોંધ કરતી હતી, બરોબર છે. અને બસ પતી ગયું, પછી છેલ્લે કંઈ છે જ નહીં. ઓકે, સિમ્પલ સમજી ગયું. હવે જો હવે જો આમાં એ પણ વસ્તુ છે કે ઉપાડ કર્યો તો જેની નોંધ ઉધાર વેચાણ તરીકે વેચાણ નોંધમાં થઈ, તો આ પણ તમને હવાલો છે કે સપોઝ કરો, સપોઝ કે તમને આ વેચાણવાળું નથી આવડતું, ઉપાડવાળું આવડે છે, બરોબર. આપણે અહીંયા એક વસ્તુ પણ એક ટ્રીક કરીશ કે તમે કેમ ખોટું સમજાવો અમુક હોય તો ભાઈ અહીંયા મેં તમને શું કીધું છે, સાતથી આઠ માર્ક્સ મેળવવાના છે, મારે બાર માર્ક્સ અગિયાર માર્ક્સ નથી જોતા, સાતથી આઠ મેળવવાના છે ને, તો આ સમજો, બરોબર છે. આ નેવું પ્લસવાળા માટે વીડિયો છે જ નહીં, જેમને અગિયારમાંથી દસ અગિયાર લાવવાના હોય એમના માટે આ વીડિયો છે જ નહીં, બરાબર છે. ઓકે, ચલો તો મેં તમને સપોઝ કીધું કે આ છેલ્લો આનો અડધો આ હવાલો નથી આવડતો, આ બીજો ત્રીજો હવાલો નહીં આવડતો, બીજો નહીં આવડતો, આ ત્રણ હવાલા નહીં આવડતા, સિમ્પલ. હવે તમને ખબર છે કે મેં હવે જે હવાલા ગણ્યા છે એમાં મારી શું જે છે વસ્તુ આવી છે ને શું નથી આવી, બરોબર છે. જેમ કે મૂડી ઉપાડ મેં કરી દીધું આવડ. હવે આટલું યાદ હોય, હવે આટલું તમને પ્રેક્ટિસ કરવી પડશે અથવા તો કરવાની જરૂર નથી યાર, તમે લખ્યું છે, આ તમને દેખા આ લખ્યું હોય તો તમને ખબર ના હોય કે મેં મૂડીઓને ઉપાડ લખી દીધું છે. ઓકે, તો મનમાં જ યાદ રાખો, ટીક કરવાની જરૂર નહીં. મૂડી ઉપાડ આવી ગયું છે, શરૂઆતનો સ્ટોક મેં લખી દીધો છે, ખરીદ વેચાણ લખી દીધું છે. હવે આવકમાં ગાડા બાજુ બસ ખાલી તમને આ યાદ રાખવાનું કઈ એન્ટ્રી કઈ બાજુ આવે, બરોબર. આમાં ગાભા વેપાર ઉધાર, તોલાઈ વેપાર ઉધાર, પ્રોવિડન્ટ ફંડ, પ્રોવિડન્ટ ફંડ બધાને ખબર છે કે ભાઈ આપણે મૂડી દેવા બાજુ આવે અને પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એ બધાને ખબર છે, ઉધાર બાજુ નફા નુકસાનમાં આવે. સિમ્પલ. ફરીથી આ ખાલી તમને યાદ રાખો. સપોઝ કરો કે આ તમને નથી આવડતું, ભૂલી ગયા, ઓકે, તો આની એન્ટ્રી નહીં થાય, બાકી ડેટ સ્ટોકની એન્ટ્રી થશે. પગાર મજૂરી, પગાર મજૂરી અને મજૂરી પ્રકારમાં કરજો, આ નફા નુકસાન ઉધાર અને મજૂરી પગાર આપ્યો હતો વેપાર ઉધાર. પછી શિવની લોન અને એનો હવાલો આપ્યો છે, હવાલો સપોઝ તમને નથી આવડતો, શિવની લોન લખી દો વીસ હજાર જમણી બાજુ, કંઈ જ ફરક નહીં પડે, વીસ હજાર લખી દીધું મૂડી દેવા બાજુ. મહાજન લાગો એ તમારું થઈ ગયું. ફેક્ટરીનું મકાન, ફેક્ટરીના મકાન પરનો ઘસારો, બરોબર છે, ફેક્ટરીનું મકાન, ફેક્ટરીના મકાન પરનો ઘસારો. હવે જો આ ફેક્ટરી અને ફેક્ટરીવાળું એ વેપાર બાજુ આવશે, બરોબર. પણ સપોઝ કરો કે આ અઘરું છે, તમને નથી આવડતું. વીમા પ્રીમિયમ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ તમને ખબર છે માઇનસ થઈ જાય, બરોબર છે. ડેમરેજ, રોકડ બેંક, ચલો આ પણ નથી આવડતું, જો કે આ તમને આવડવું જોઈએ પણ ચલો નથી આવડતું. રોકડ બેંકની લખી દીધી, હુંડીઓ લખી દીધી, ગ્રાહક વેપારીઓ, વ્યવસાય વેરો તમને નથી આવડતો, એક્ઝામ્પલ ચૂકવવાનો બાકી પગાર આવડી ગયો, ગાલખાત ગાલખાત અનામત આવડી ગયું. તમે કઈ એન્ટ્રીઓ નથી કરી? એક, બે, ત્રણ, ચાર અને પછી સપોઝ પાંચ અને બસ પાંચ, અને આમાં તમારા ત્રણ વ્યવહારો તમે નથી કર્યા, એટલે ત્રણની પાંચ એન્ટ્રીઓ, દસ એન્ટ્રીઓ નથી કરી. એની સામે તમે કેટલી એન્ટ્રીઓ કરી એ હું તમને કહું. જો એક, બે, ત્રણ, ચાર, મૂડી ઉપાડ થઈ ગયો, ચાર એન્ટ્રી, પાંચ, છ, સાત, પછી આઠ, નવ, દસ, અગિયાર, સપોઝ આ મેં તમને કીધું હતું ને બાર, આની અડધી એન્ટ્રી થઈ હતી બાર, તેર, પછી ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, બે હુંડીઓ આપી છે, વીસ, એકવીસ, બાવીસ, પછી આ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ એન્ટ્રીઓ, અને આમાં પચીસ, છવ્વીસ, બે એન્ટ્રી, પછી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ચાર એન્ટ્રીઓ, બરોબર છે. પછી આ બાજુ જો હું વાત કરું તો અંગત ઉપાડની એક એન્ટ્રી, બરોબર છે, બે એન્ટ્રીઓ થશે આની, બરોબર. કેટલી થઈ હતી ભાઈ મેં ભૂલી ગયો, મતલબ સારી એન્ટ્રીઓ તમારી થઈ ગઈ, ત્રીસ પાંત્રીસ એન્ટ્રીઓ તમારી થઈ ગઈ, બરોબર છે. હવે પાંત્રીસ એન્ટ્રીઓ તમને કેટલા જોઈએ? આરામથી સાત આઠ આપણી આવી આપી દેશે, બરોબર છે. સિમ્પલ, વિશ્વાસ રાખો. આનું કન્ટેન્ટ શું હતો આખો બનાવવાનો? પાંચ વસ્તુઓ પહેલાં આવવી જોઈએ આખામાં, પાંચ વસ્તુ. અને એક બીજી વસ્તુ ઊભા રહો, એ તો હું તમને રિપીટ કરું કે ટોટલ જે છે જિંદગીમાં ના કરતા આ વસ્તુમાં. ટોટલ જો તમે બહુ જ કન્વિક્શન હોય, તમે આખી ચોપડી બહુ પાંચ વાર કરી દીધી છે, મતલબ ચોપડીના બધા દાખલા બે ત્રણ ચાર પાંચ વાર કરી દીધું છે આખા વર્ષમાં, તો ભાઈ તમે ટોટલ કરો. પણ મારા હિસાબે ટોટલ કરવાનું જ નહીં, અડધો માર્ક્સ પણ નહીં કાપે ટોટલનું, અડધો પણ નહીં, બરાબર. ટોટલમાં એ પણ ટાઈમપાસ કરવાનો આખો, ખબર છે નાઇન્ટી પર્સન્ટ તમને કોન્ફિડન્સ હશે કે ભાઈ મારો જવાબ નથી જ આવતો, નાઇન્ટી એટ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ. તો શું કામ ટોટલ કરવાનું? એમાં ચેકડા કરવાના મતલબ જ નથી. ઓકે, ટોટલ કરવાનું જ નહીં, એક કેમાં નહીં, આપણે એક કેમાં નહીં કરવાનું ટોટલ, એન્ટ્રીના માર્ક્સ મળશે. સિમ્પલ, આખું રિવાઇઝ કરીએ. અહીંયા મેં તમને કહી દીધું કે તમને ટાઇટલમાં ખાલી તમે અહીંયા એટલું લખશો નફા ખાતું, આટલું પણ લખશો તો પણ કંઈ ફરક નહીં પડતો. ઉધાર અને જમા, આ તમને વિશ્વાસ કરવો હોય તમે કરી શકો છો, નથી કરવો it's your choice, બરોબર? આ રીતે તમે કરી શકો છો. ઓકે, ચલો પછી હું વાત કરું, મેં તમને શું કીધું, પાંચ વસ્તુઓ પહેલાં આવી જોઈએ: મૂડી, ઉપાડ, ખરીદી, વેચાણ અને શરૂઆતનો સ્ટોક. ઓકે, પછી મેં તમને કીધું હતું પછી મેં તમને કીધું હતું હવાલાઓથી સ્ટાર્ટિંગ કરો, જે હવાલા આવડે એટલા કરી દો, જે હવાલા આવે અડધા તો અડધા, અડધા તો અડધા, આખા તો આખા, સિમ્પલ. અને પછી તમને ધ્યાન હોય તો એ એન્ટ્રીઓ તમારે કાચ પછી કાચું સરવૈયું ઉતારવાનું, એની એક એક એન્ટ્રી થશે બધામાં, એક એક એન્ટ્રી, બરોબર છે? અને અમુક હવાલા હોય જે આમ જે કે છુપા હવાલા, બરોબર છે, તો એમાં ડબલ એન્ટ્રી થશે. પણ આપણે માની લઈએ તમારા આ જો આમાં કેટલા છુપા લાવા હતા, બે હવાલા હતા, પણ બાકી તો બધા મફતના માર્ક્સ. તમને આમાં શું યાદ રાખવાનું છે કે કઈ ખાતાની કઈ બાકી થાય. હું હવે કહું કે ભાઈ આ તોલાઈ અથવા તો આમાં ગાભા કઈ બાજુ આવે, આ તમને આવડવું જોઈએ. તો બકા આ તો તમને કરવું પડશે, નહીં તો પાસ નહીં થાવ, સિમ્પલ. આ તમારે જો મળવું, આ તમને ખાસ કરીને અહીંથી જો હું તમને દેખાડું, આગળ આપેલું જ છે, એટલે કોઈ મોટી વાત નથી, બરોબર? ક્યાંકથી ઉપાડીને નથી આવ્યા લોકો. ઓકે, આ હું ક્યાં પહોંચી ગયો પહેલા ચેપ્ટરમાં, હું તમને દેખાડી દઉં, પછી આપણે વિડીયોને અંત કરીએ. અરે યાર, વિષય પ્રવેશ કેમ ખુલી જાય? વેટ અ મિનિટ. આ રહ્યું છે, આ ખાલી આ હવાલાઓ આપેલા છે. આ રહ્યું જો પાકો સરવૈયું, પાકું સરવૈયું, બધી એન્ટ્રીઓ આપી છે. આ બાજુ પાકા સરવૈયાની પહેલાં, આ બાજુ નફા નુકસાન ખાતું, બધી એન્ટ્રીઓ પેજ નંબર છત્રીસ. આ બાજુ વેપાર ખાતું, બધી એન્ટ્રીઓ પેજ નંબર પાંત્રીસ. સિમ્પલ, બસ આટલું યાદ રાખો. આરામથી મારા નામે તમે કરીને આવજો, વિશ્વાસ રાખીને સાત આઠ આપી દેશે આરામથી, બરોબર? આ પછી બધું પૂરું થઈ જાય અને ટાઈમ બચે તો ખાતાને બંધ કરવાના, નીચેથી બંધ કરવાના, આમ સારું સારું કરવાનું, ઉપરથી આમ ચમકાવવાનું, બસ બીજું કશું જ નહીં. ખાતા સ્ટાર્ટિંગમાં આ રીતે દોરવાનું. ઓકે, ચલો આ વિડીયોમાં રાખીએ આટલું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરી લેજો. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.